જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અપરા એકાદશી ક્યારે કરવી, બે તારીખ કે ત્રણ તારીખના, એ શંકાનું સમાધાન તેમજ એકાદશી શા માટે કરવાની, એકાદશી કોણે કરવી જોઈએ અને એકાદશી કેવી રીતે કરવી એ આપણે આજે વાત કરશું. સૌપ્રથમ તો અપરા એકાદશી બે ના કરવી કે ત્રણ ના કરવી એ એક શંકા છે, પ્રશ્ન છે. જે પ્રમાણે શાસ્ત્રોનો મત છે, પુરાણોનો મત છે, એ પ્રમાણે જે દિવસે એકાદશીના દિવસે જો દસમનો ભાગ હોય ત્યારે એ દિવસે એકાદશી કરવી નહીં. તો બે તારીખના જ્યારે સવારનો સમય છે ત્યારે દસમનો ભાગ છે, જેના કારણે બે તારીખના એકાદશી ન કરવી જોઈએ. એટલે આપણે એકાદશી કરવા માટેનો જે શાસ્ત્રોક્ત મત છે એ છે ત્રણ તારીખ. એટલે એકાદશીનો વ્રત એ ત્રણ તારીખના કરવો જોઈએ. અગિયારસ એટલે આપણા માટે એવું છે કે સાધારણ રીતે આપણા વડીલો રાખતા હતા અને આપણે અગિયારસ રાખીએ છીએ. આપણા ઘરની અંદર દાદા દાદી કે માતા પિતા એ અગિયારસ રાખતા અને આપણે એ અગિયારસ એ લોકો રાખે એટલે આપણે રાખીએ. આમ સામાન્ય રીતે આવી રીતે એકાદશી અગિયારસનું વ્રત કરતા હોઈએ છીએ. પણ અગિયારસ કરવાથી અનેક પાપોનો ક્ષય થાય છે એવું પુરાણોમાં વર્ણન છે. જેમ કે અત્યારના સમયમાં અનાયાસે અથવા જાણીને આપણાથી આપણા ગર્ભની અંદર રહેલા બાળકની હત્યા થઈ હોય, આપણે બાળક જોઈતો ન હોય અને એનો અનાયાસે ત્યાગ કર્યો હોય, તો એના કારણે આપણા મનની અંદર એક દુઃખ હોય, એક પસ્તાવો હોય, તો એના નિવારણ માટે પણ એકાદશી સૌથી શ્રેષ્ઠ છે. એમાં પણ ખાસ કરીને અપરા એકાદશી. કોઈ બ્રાહ્મણની હત્યા થઈ હોય અથવા બ્રાહ્મણનો દ્રોહ કર્યો હોય તો એનામાંથી પણ મુક્તિ મળે છે. આપણો ગોત્ર ન હોય, સગોત્રીની હત્યા કરી હોય તો એનામાંથી પણ આપણે મુક્તિ મળે છે. તો આવા અનેક પાપો છે જેનામાંથી આપણે અપરા એકાદશી મુક્તિ અપાવે છે. તો અપરા એકાદશીનું વિશેષ મહત્વ છે. અપરા એકાદશીનું મહત્વ પદ્મપુરાણની અંદર ખૂબ જ સારી રીતે વર્ણન કરેલું છે. એકાદશી શા માટે કરવી જોઈએ? સૌપ્રથમ તો એકાદશી જે છે એ ભગવાન વિષ્ણુને, નારાયણને સૌથી પ્રિય છે, એટલે એકાદશી કરવી જોઈએ. અને આખા મહિનાની અંદર બે વખત એકાદશી આવે છે અને એ ભગવાનના વિષ્ણુના દિવસ તરીકે પણ ઓળખાય છે, એટલે ધાર્મિક રીતે પણ આપણે એકાદશી કરવી જોઈએ.
હવે આપણે જોઈએ કે સ્વાસ્થ્યમાં એકાદશીનું શું મહત્વ છે સ્વાસ્થ્યની રીતે. તો એકાદશી કરવાથી તમારી જે પાચન ક્રિયા છે એનું શુદ્ધિકરણ થાય છે, જઠરની શુદ્ધિકરણ થાય છે. એટલે સ્વાસ્થ્ય માટે તમારા એ એકાદશી બહુ જ મહત્વની છે. પદ્મપુરાણની અંદર એવું કહે છે કે કાશીની અંદર શિવરાત્રિના દિવસે જે પૂજન કરવાથી ફળ મળે છે એ અપરા એકાદશીનું વ્રત કરવાથી ફળ મળે છે. સાથે સાથે જ્યારે સિંહસ્થ ગુરુ હોય અને એ સમયે તમે ગોદાવરીની અંદર સ્નાન કરો અને જે પુણ્ય મળે છે એટલું જ પુણ્ય અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. તો અપરા એકાદશી ખૂબ જ મહત્વની છે. એટલે આપણે શાસ્ત્રના મત અનુસાર ત્રણ તારીખના એ અપરા એકાદશી કરવી જોઈએ. હવે અપરા એકાદશી કરો છો ત્યારે સૌ પ્રથમ તો બ્રહ્મ મુહૂર્ત જે છે એમાં તમારે જાગી જવું જોઈએ. ચાર ઓગણત્રીસથી પાંચ બારની વચ્ચે બ્રહ્મ મુહૂર્ત છે. એ સમયે તમે ન જાગી શકો તો સૂર્યોદય પહેલા અવશ્ય ઉઠી જવું જોઈએ. બપોરના ઊંઘનો ત્યાગ કરવો જોઈએ અને અનાજનો ત્યાગ કરવો જોઈએ. અનાજ કોઈ પણ પ્રકારના ખાવા જોઈએ નહીં. આ એક પ્રાથમિકતા છે એકાદશીની. એ એક સાધારણ નિયમો છે એકાદશીના. તમારે નખ ન કાપવા જોઈએ, વાળ ન કાપવા જોઈએ, આ એક સાધારણ છે. પણ એકાદશીના શું કરવું જોઈએ, ખાસ કરીને અપરા એકાદશીના જે પદ્મપુરાણ અનુસાર કહેવામાં આવ્યું છે કે વામન ભગવાનની પૂજા બહુ મહત્વની બતાવવામાં આવી છે. વામન ભગવાનની પૂજા એ એકાદશી અપરા એકાદશીના દિવસે તમારે કરવી જોઈએ. એના સિવાય આપણે શું કરી શકીએ તો એનો જવાબ આપણે ભાગવતજીની અંદર મળે છે, શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર, જેમાં સાતમા સ્કંદની અંદર પાંચમા અધ્યાયમાં જ્યારે હિરણ્યકશ્યપુ પ્રહલાદને પૂછે છે કે દીકરા, તું તારા ગુરુજી પાસેથી શિક્ષા લઈને આવ્યો તો એમાંથી તને સારું શું લાગ્યું એ તું મને સંભળાવ. ત્યારે પ્રહલાદજી એમને જે જવાબ આપે છે એ કલયુગની અંદર એકાદશીના દિવસે સૌથી શ્રેષ્ઠ કરવા જેવી વસ્તુ છે. તો પ્રહલાદજી શું જવાબ આપે છે? શ્રવણમ કીર્તન વિષ્ણુ સ્મરણ પાદ સેવનમ પૂજનમ અર્ચનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ. એટલે પ્રહલાદજી કહે છે, એક શ્લોકની અંદર બહુ મોટી વાત પ્રહલાદજીએ કરી છે કે શ્રવણમ, નવધા ભક્તિની વાત કરી છે. તો નવધા ભક્તિનો જે પ્રથમ પગથિયું છે શ્રવણમ, એટલે એકાદશીના દિવસે ભગવાનનું નામ સાંભળવું જોઈએ. તો અપરા એકાદશીના વામન ભગવાનની પૂજા થવી જોઈએ અને વામન ભગવાનને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તો તમે ભાગવતજીની અંદર જે વામન જયંતીની કથા છે અને વામન ભગવાને જે બલિરાજા પાસેથી જમીનની માંગણી કરી છે, એમનો ઉદ્ધાર કર્યો છે, એ કથા સાંભળવી જોઈએ. સાથે સાથે તમે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરી શકો છો. એકાદશીના દિવસે સત્યનારાયણની કથા એ તો ઘર ઘર પ્રચલિત છે, તો એ પણ તમે કરી શકો છો. શ્રવણમ કીર્તનમ, કીર્તન એટલે કે ભગવાનના નામના જાપ કરી શકો છો તમે. ભગવાનના નામના જાપમાં ભગવાનની કથા જે છે એ તમે વાંચી શકો છો, સત્યનારાયણ ભગવાનની કથા વાંચી શકો છો, વિષ્ણુ સહસ્ત્ર નામ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, આવી રીતે તમે એ મંત્રના જાપ કરી શકો છો. પછી ભગવાનની પૂજા, તમે અલગ અલગ વસ્તુઓથી ભગવાનની પૂજા કરી શકો છો. ભગવાનને ફૂલ અર્પણ કરી શકો છો, પ્રસાદ અર્પણ કરી શકો છો. આવી રીતે ભગવાનની પૂજા કરી શકો છો. તો એકાદશીના દિવસે ભાગવતજીની અંદર જે પ્રહલાદજીએ વાત કરી છે એવી રીતે દાસ્ય ભાવથી આપણે ઘણી વખત શ્લોક બોલતા હોય છે, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. કે પ્રભુ તમે જ મારા માતા છો, તમે મારા પિતા છો, તમે મારા બંધુ છો અને તમે જ મારા સખા છો, મિત્ર છો. પણ ખરેખર આપણે ભગવાનને માતા પિતા કે સખા હૃદયથી માનીએ છીએ કે નહીં? તો આ એકાદશીના દિવસે સખ્ય એટલે કે સખા બની, દાસ બની અને ભગવાનની સેવા કરવાની છે અને આવી રીતે એકાદશીનું વ્રત કરવાનું છે. અપરા એકાદશી કરવાથી બ્રહ્મ હત્યાનો પાપ જે છે એ દૂર થાય છે. ગોત્રની હત્યા કરી હોય, સગોત્રીની હત્યા કરી હોય તો એ પાપમાંથી મુક્તિ મળે છે. સૌથી શ્રેષ્ઠ અને ભગવાનની પ્રિય હોય તો એ આ એકાદશી છે. આ એકાદશીનું દુર્લભ વ્રત તારીખ ત્રણના છે, તો શાસ્ત્ર અનુસાર ત્રણ તારીખના એ એકાદશીનું વ્રત કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.